જય માતાજી મિત્રો, આજે જાણીશું ભગવાન શ્રી રામનું મૃત્યુ કેવી રીતે થયું હતું. આ પૃથ્વી ઉપર જે પણ જીવ જન્મ લે છે તેનું મૃત્યુ એકના એક દિવસ અવશ્ય થવાનું હોય છે જ. જ્યારે શ્રી રામે પૃથ્વી ઉપર માનવ અવતાર લીધો હતો, તેમને પણ તેમના શરીરનો ત્યાગ કરવો પડ્યો હતો. ભગવાન વિષ્ણુનો આ સાતમો અવતાર એ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનનો લીધો હતો. આ અવતારને સૌથી પ્રસિદ્ધ અને આદરણીય માનવામાં આવે છે. પૌરાણિક અનુસાર 14 વર્ષ વનવાસ પૂર્ણ કર્યા પછી ayodhya આવીને રહેવા લાગ્યા. પછી ઘણા વર્ષો પછી એક દિવસ તેમના મહેલમાં એક વૃદ્ધ સંત આવ્યા અને શ્રી રામની જોડે એકલા ચર્ચા કરવાની વિનંતી કરી. ભગવાન શ્રી રામે એ સંતની વિનંતી સ્વીકારીને તેમને એક ઓરડીમાં લઈ ગયા અને તેમના નાના ભાઈ લક્ષ્મણને દરવાજાની બાજુમાં બેસાડ્યા અને કહ્યું, જો કોઈ એ આવીને અમારી વાતોમાં ભંગ પાડશે તો તેને મૃત્યુદંડ મળશે. લક્ષ્મણ મોટા ભાઈની શ્રીરામનું પાલન કરતા અને દરવાજાની બહાર ઊભા રહ્યા. જે એ સંત આવ્યા તે વિષ્ણુ લોકમાંથી આવેલા કાળદેવ હતા, જે ભગવાન શ્રી રામને પૃથ્વી પરનું જીવન પૂર્ણ થયું છે અને હવે તેમને વિષ્ણુ લોકમાં પાછા ફરવું પડશે તેમ કહેવા લાગ્યા હતા. આવી ચર્ચા ચાલી રહી હતી. અચાનક ઋષિ દુર્વાસા આવી પહોંચ્યા અને લક્ષ્મણને વિનંતી કરી કે ભગવાન શ્રીરામ જોડે વાત કરવા ઓરડીમાં જવા દે. પરંતુ શ્રીરામની આજ્ઞાનું પાલન કરી એ ઋષિને ના પાડી દીધી અને ઋષિ દુર્વાસાએ હઠ પકડી લીધી અને શ્રીરામને શાપ આપવાની ચેતવણી આપે છે. ત્યારે લક્ષ્મણ કાંઈ સમજી શક્યો નહીં અને શ્રીરામને શાપમાંથી બચાવવા માગતો હતો અને લક્ષ્મણ હંમેશા શ્રીરામના આજ્ઞાનું પાલન કરતો આવ્યો હતો, પરંતુ શ્રીરામને કંઈ ના થાય એટલા માટે શ્રીરામના આજ્ઞાનું પાલન તોડી પોતાનો જીવ સંકટમાં મૂકી તે ઓરડીમાં ગયો. લક્ષ્મણને જોઈ શ્રીરામ ધાર્મિક સંકટમાં આવી ગયા. તેમના નિર્ણયથી મજબૂર થઈ ગયા હતા અને એક બાજુ ભાઈ લક્ષ્મણના પ્રેમથી લાચાર થઈ ગયા હતા.
તે સમયે લક્ષ્મણે દેહ છોડવાનો નિર્ણય કર્યો અને સરયુ નદીમાં લક્ષ્મણ જતા રહ્યા, કેમ કે લક્ષ્મણનું જીવન સમાપ્ત થઈ ગયું હતું અને પૃથ્વી લોકને છોડી અનંત નાગશેષના અવતારમાં બદલાઈ ગયા હતા. ત્યાર પછી શ્રી રામ તેમનું રાજપાટ છોડી તેમના પુત્ર અને તેમના ભાઈના પુત્રોને સોંપી દીધા અને સરયુ નદીમાં આગળ વધ્યા અને સરયુ નદીમાં એકત્રિત ભાગમાં ગયા અને અચાનક ગાયબ થઈ ગયા. થોડા દિવસ પછી ભગવાન વિષ્ણુ સરયુ નદીમાંથી પ્રગટ થયા અને તેમના ભક્તોને દર્શન આપ્યા હતા. આ રીતે ભગવાન શ્રી રામે પોતાના માનવ શરીરનો ત્યાગ કરી વિષ્ણુ સ્વરૂપ ધારણ કરી વૈકુંઠ ધામ તરફ આગળ વધી ગયા. આ રીતે ભગવાન શ્રી રામ પૃથ્વી પર આવીને જીવન વિતાવીને પાછા તેમના ધામ ચાલ્યા ગયા હતા અને આજે જગતમાં સૌના પ્રિય એવા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાન તરીકે જગતમાં પૂજાવા લાગ્યા હતા. જય શ્રી રામ. મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.